જેતપુરમાં આંગડિયા પેઢીના રૂપિયા 1 લાખ તફડાવી જનાર બે શખ્સોને પોલીસે ગણતરીની કલાકોમાં પકડી પાડ્યા છે. જાણવા મળતી વિગતો મુજબ, જેતપુરમાં પાંચ પીપળા રોડ પર ભદ્રાવતી સોસાયટીમાં રહેતા અને અહીં ગડિયા ચેમ્બર્સમાં આવેલી ઈશ્વર બેચર નામની આંગડિયા પેઢીમાં નોકરી કરનાર હરિભાઈ જયંતિભાઈ ગોસાઈ, ઉંમર વર્ષ 63 દ્વારા જેતપુર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ગત તારીખ 4/4/2024ના સાંજના સમયે તેઓ આંગડિયા પેઢીની દુકાન બંધ કરતા હતા. આ સમયે તેમણે પેઢીમાં રહેલ રોકડ રૂપિયા 1 લાખ, જે 500ના દરના બે બંડલ હોય, જે થેલામાં રાખી આ થેલો પોતાની વાહનની સીટ પર રાખ્યો હતો અને દુકાને તાળું મારતા હતા. તેવામાં બે અજાણ્યા શખ્સ બાઇકમાં અહીં આવ્યા હતા અને આ થેલો અહીંથી લઈ નાસી ગયા હતા. પ્રથમ વેપારીને એવું હતું કે તેમના કોઈ મિત્ર તેમની સાથે મજાક કરે છે, માટે તેમણે જે તે સમયે ફરિયાદ નોંધાવી ન હતી. પરંતુ બાદમાં આજ દિન સુધી થેલો કોઈ પરત આપવા ન આવતા કોઈ શખ્સો રોકડ ચોરી કરી ગયા હોવાનું માલુમ પડતા અંતે આ મામલે જેતપુર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગે પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોના સગડ મેળવવા તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન રાજકોટ ગ્રામ્ય તેમજ જેતપુર સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અનડિટેક ગુનાની તપાસમાં હોય, જે દરમિયાન હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સોર્સ મારફતે આ ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને જેતપુર જુનાગઢ રોડ ઉપરથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રોકડ રૂપિયા સાથે સુજીતભાઈ નારજીભાઈ ઇન્દ્રેકર, જિલ્લો અહેમદાબાદ તેમજ ચેતન ઉર્ફે ચિંટુ વિજયભાઈ ઘમંડે, રહે કુબેરનગર, જિલ્લો અહેમદાબાદ, બંનેને મુદ્દામાલ રોકડ 1 લાખ, મોટરસાયકલ મળી કુલ મુદ્દામાલ રૂપિયા 1,40,000 સાથે પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જેતપુર સિટીના એમજી રોડ ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી અને તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાઇકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલા હતા. જેમાં રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબીએ મહેનત કરી અને બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને પકડી અને તેમની પાસેથી 100% મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં 1 લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાઇકલ બંને કબજે કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે, તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે. આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા એટીએમ હોય અથવા તો આંગળીયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે. એક આરોપીનું નામ સુરજીત છે અને બીજાનું નામ છે ચિંટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં આવે છે.